જય સ્વામિનારાયણ, કેમ છો? સ્વાગત છે તમારો મારા નવા બ્લોગની અંદર. તો આજે આને પંદરમી ઓગસ્ટની તૈયારી હાલે, ઢોલ ને આપણે શીખીએ બધા સ્વાગતનું. અને આજે ને કોલિંગ ના વાળા છે, કારણ કે રજા પડે તો વિદ્યાર્થીઓને ઘરે જવાનું હોય તો આજ કોલે કરી દે. તો કોલ ફોન કોલ નથી કરતા, આમાં અહીંયા વીડિયો કોલ કરે. ચાલો કોલિંગ રૂમમાં તમને દેખાડવા લઈ જાઉં અને બધા છોકરાને એક્સપિરિયન્સ કવર કરી. અને અત્યારે ઢોલ વગાડે ને તો અહીંયા જ ચક્કર મારતા આવી. શું કેવું સમર્થભાઈ?
મારવાની જોઈએ ને આપણે.
હાલો ચક્કર મારતા આવી, સમર્થભાઈ આપણા ભેગા છે.
આપણે લોક ના ઉતારી કે એવું બને ગુરુકુળમાં.
અરે તો મિત્રો આપણે ને કોલિંગ રૂમમાં આવી ગયા છે. અહીંયા ફોન કોલ નો વાર આવે અને વીડિયો કોલ નો. પૂરું. તો મિત્રો આ ભાઈ વીડિયો કોલમાં વાત કરી તો આપણે એક્સપિરિયન્સ પૂછી. કામ મોરો પડી ગયો?
હા, એને એમ કીધું કે આવતો રહેજે એમ તારી રીતે. મેં કીધું મોડું વેકેશન પડે એટલે.
મુંજાવાનું થોડું હે, તું તો મોટો, જીનકા છોકરા કઈ નથી રડતા, તું કામ મોરો પડી ગયો?
એમ ક્યાં મોરો પડ્યો, તમને એવું લાગે છે.
એવું હે, આઈલા રાખે. આપણા ભાઈ ફોનમાં વાત કરે,
હા.
ઘરે વાત હાલે. તમારે થઈ ગઈ વાત? ફોનમાં વાત કરવી, વીડિયો કોલમાં નથી કરવી?
લેસન કરી. વીડિયો કોલમાં ન મજા આવે, વોઇસ કોલમાં મજા આવે.
કેમ? ઓમ કે વધુ મિનિટ મળે એમાં? ના ના, બે માર્કિંગ મિનિટ મળે. તાર થઈ ગઈ ભાઈ વાત? હવે થાય કા? કેટલામાં ભણ? તો તારે ક્યાં ચિંતા હે? આ બધા લાઈનમાં બેઠા એમ ને? હે, વાત કરી લીધી ઘરે?
ના, બાકી હજુ.
બાકી છે. કેટલામાં ભણ?
દસમું.
દસમું.
હા,
શું વાત કરવી? શું વાત કરી દસમાં?
ગાય નહીં.
શું કઈ છે હાથમ આઠમ?
આપણે તો લેટ જવાનું.
લેટ જવાનું, મુંજાવાનું ના હોય, આપણે અહીંયા મજા કરશું.
મોજ જ.
સાચી વાત ને? તું કેટલા ભણ?
દસમું જ ભણું.
બસ, મુંજાવાનું ના હોય. હાલો આપણે ઓલા ઢોલ ને બધું શીખે ને ત્યાં જાય. તો મિત્રો આ ભાઈ એના વીડિયો કોલમાં વાત કરી ઘરે, શું કે એક્સપિરિયન્સ?
એક્સપિરિયન્સ સારો છે. એક્સપિરિયન્સ સારો છે કે વાલી હારે વાત કરી છે. મહિના દીમાં એકવાર તો વાલીને ફોન થાય જ છે.
હા છે, વહેલી મીટિંગ હોય ને મહિને દીએ. હા એમ કેમ મોડો પડી ગયો?
મોરો કાંઈ નથી પડ્યો.
મિત્રો સાહેબ અમારા જે અત્યારે રીડિંગ કરાવે બધા વિદ્યાર્થીઓને, ધ્યાન રાખે, હોકી ટોકી ને સહારો હોય સાહેબ ને. જરા વિદ્યાર્થી આડા થવા જ ના જોઈએ સાહેબ. તો મિત્રો આના હવે આના આપણે પંદરમી ઓગસ્ટની તૈયારી હાલે ને છોકરા ઢોલ ને બધું વગાડતા શીખે, તો અત્યારે ટ્રેનિંગ હાલે, તો હાલો તમને એ દેખાડી. હાલો થઈ જાય. તો મિત્રો અહીંયા ઢોલ ને હાલો નજીમાં ઓલા બીજા નવા વિદ્યાર્થીઓ શીખે છે, એ થોડાકમાં દૂર છે.
હાલો મિત્રો, તો એકવાર બધા ભેગું થઈ જાય.
ખબર જ છે.
<laughs>